મિત્રો, આપણે પ્રકાશભાઈનું વૈણું લઈને આપણે નેહરી ગયા છો. જો મેલવા કેટલા બધા આવે છે, ખાલી રોડ સુધી મેલવા આવો, શેઠ સુધીની પાછળ. તો મિત્રો, આપણે કિશનની મમ્મી એમ કહેતી હતી કે આપણે આ વૈણું લઈને તો જર, પણ એ શું ખબર પહેલી વખત જર એટલે. માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. જો મિત્રો, આજે ચાર્જિંગ તો લઈ લીધું છે અને જો ફોનમાં ચાર્જિંગ ઓછું છે, ચમકે મિત્રો આપણે કોને બરોબરનું કોમ હતું એટલે કોઈ ચાર્જિંગ મેલ્યું નહીં, ચમકે આપણે આગળ જઈને મેલશો. અને આજે જવાનું છે આપણે સૌથી નાના પ્રકાશભાઈ છે ને, એને સગાઈનું વૈણું લઈને જવાનું છે. હું અને કિશુન મમ્મી અને અનુ ત્રણ જણા જહરા અને આગળથી હવે કુણા કોઈ ખબર નહીં, એટલે આગળ જઈને જુઓ. અને મિત્રો, તમે અમારા વિડીયામાં બન્યા રહેજો કે જોઈ લઈએ કે તૈયાર બૈયાર થયા કે નહીં થયા. ન કે જો લગતું હોય ને તો ચાલે. આપણે કેટલું કિલોમીટર જવાનું ખબર? ચાલીસથી પચાસ કિલોમીટર જવાનું છે આપણે સગાઈનું વૈણું લઈને. કોને એને સગાઈનું કોણ, એટલે મિત્રો વાર તો થાય. અને પાછું શું ખબર, બાઇકમાં આપણે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. એ પ્રોબ્લેમ ખબર, આપણે ઘેડ નહીં પડતા બરોબરના, એટલે કે એ હવે આગળ જઈને હમું કરાવવું પડશે. તો જો પડવા મળે તો એટલું સારું, ન કે ચક વસે બસે આપણે ખોટી થયા ને તો બરોબરનું આપણને એમ કે તકલીફ પડી જાય. ચમ કે જો બે જણા એકલા હોય ને એટલે મિત્રો એવું તો લાગે ને. તો ચાલો મિત્રો, હવે થોડી વારમાં રહી અને નેહરો છો. બધા વાટ જોઈ રહ્યા છે મહેમાન આપણે કે ચાર આવે છે. અને જો આપણે તો વૈણામાં પહેલી વાર જરા એટલે ખબર થોડી ઓછી પડે છે. એટલે એટલે મિત્રો વિડીયો ગમે તેવો આવે પણ તમે જોજો, અને આપણે ઓછી ખબર પડે છે પાછી, પહેલી વાર જહરા પાછા. એટલે આગળ જઈને આપણે મહેમાન બેમાનને બધે એમ કે થોડી ઘણી શરમ તો લાગશે મિત્રો. ફાઇનલી મિત્રો બગર પેલો લઈ લીધો છે અને પેલા શું છે, બીજું શું છે એમાં? હે ખજૂર ને બધું છે, ગોળ ને ઓળ છે. તો પેલા હેડો આપણે બાઈક કરી નાખો. હા હા, લઈ જાઓ લઈ જાઓ કાચી માટે. જય માતાજી મિત્રો, હવે આપણે નેહરા છો કોને અને જવાનું છે ઘણું શેટું, એટલે આપણે એવી એક ઉમ્મીદ કરે છો કે આપણા બાઇકને કોઈ ના થાય. છેડે લેવી સારો ને તો આગળ મળીએ. જય માતાજી મિત્રો. બે જડો બરાબર.
તો મિત્રો, આપણે કિશુની મમ્મી એમ કહેતી હતી કે આપણે આ વૈણું લઈને તો જરા, પણ શું ખબર પહેલી વખત જરા, એટલે આપણે કે કોઈનું હજી વૈણું નહીં લઈ જાય. આપણે પ્રકાશ ભાઈનું પહેલું જ વૈણું લઈને જરા. એટલે મિત્રો, જેટલું બને એટલું તમે અમારા વિડીયોમાં જોજો અને આગળ આ વિડીયો શેર કરજો, મજા આવશે. કોને આનો તારે શું વળતર લાવવાનું કે આપણે? હે,
બીબલી ચાલો આવું.
બીબલી અને ઝેણું આવું લાવવાનું છે આપણે આનું માટે. અને જો આજ તો પૈસા આપણા પાસે ઘણા, એટલે કોઈ ટેન્શન લેવા જેવી નહીં. જેમ કે કેટલા ખબર, બે ત્રણ હજાર હશે. એટલે જો આપણે આનું જે માગે નહીં વળતા આપણે લઈ આલ છે. જેમ કે જો જાતા તો કોઈ લઈ આલે ના, જેમ કે કદાચ થઈને એ જાઓ અને આપણે પૈસા ખૂટે તો શું કરો કહો? એટલે જાતા નહીં, પણ વળતા આપણે બીબલી અને શું લેવાનું આનું? એ આનું શું લેવાનું કે
આ બીબી
બીબલી અને કિશુ માટે કોઈ લેવાનું? હા, તો કિશુ માટે આપણે ચશ્મો લઈ રહ્યો. કોને મિત્રો? જોઈ લો મિત્રો, અનુ એટલે કે જો આપણે કે ઊભું ના રહેવા જો, એટલે કે હજી ઉનાળો ચાલુ નહીં થયો. અને જો અનુને ગોળો ખાવાનું, શું ખાવ? ગોળો ખાઓ. જો સાઈડ સાઈડ તો થઈ રહ્યા, એટલે કે શરદી બરોબર ની જે છે તોય પાછું કે ગોળો ખાઓ. જો ગોળો આપણે તૈયાર થાય હરો અનુ માટે. અનુ, હે શું કે આપણે જ નહીં ખાવો? જેમ કે જો મિત્રો, આપણે લોબેન જવાનું એટલે જો શરદી થાય એટલે કે આપણે નહીં ખાવો, અનુ ખવડાવી દઈએ. હેડો અનુ, બે જો હેડો. આનું બરોબર ના લેટવો છે મિત્રો. લે હેડો, ફટાફટ ખવડાવી દો. આનું મમ્મી એ લેટવો જ છે પાછો. આનો હા હા, મજા આવી ગઈ. તો મિત્રો, આપણે આનું ગોળો તો ખવડાવ્યો બરફનો, પણ એમાં શું ખબર, ઘરવાળાને તો જો ખબર પડશે એમ કે આપણે બોલ છે, વીડિયો જોશે તો બોલ છે, એને કે જો વીડિયો નહીં જોવે તો નહીં બોલે. શું આનું અને શું ખબર, એમ કે કે આવવાનો અમે મિત્રો જો આવવાનો કોઈ બરફનો ગોળો ના ખવાય, ખવાય ના ખવાય. હજી તો આપણે ઉનાળો બરોબર ત્યાં એટલે સીઝન આવે ને એટલે ચાલે, પણ હજી સીઝન નહીં આવી. કોઈ વાંધો નહીં, બોલે તો વળી બીજું આપણે જમી લે હો. હે,
દાદો.
ટાટો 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 હોય ના ખવાય. ટાટો હતો તો ખાઈ ગયો પાછા, કે ટાટો હોય તો ના ખવાય. અને પાછું શું ખબર, આનું આપણા કિશુની મમ્મી પા ભેગા રહીને ખવડાવે પાછું.
હવે ખાશો? હવે ખાઈશ? હવે નહીં કરાય. એમ કે કે હવે આગળ જઈને પપ્પા મને પકોડી ખવડાવજો. હા, મને પકોડી ખવડાવી દે. આવી છે પકોડી? હે, સારું. જો પકોડી જો તે બરફનો ગોળો ખાધો ને, હે, તો તને હું પીપળી નહીં લઈ આલું હવે. હા સારું.
ડબ્બો લઈ ડબ્બો ચાલો, ડબ્બો લાવો કે
હે, ડબો શું કરો? પીપળી લઈ આલું? પીપળી ભરેલી આવે. હા. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છો.
ઓય બાપડી ડાઈ, પોણી આલો, થોડી પોણી આલો, થોડી પોણી આલો.
જો મિત્રો આ આપણે આખી ફેમિલી કોને, અડધી ફેમિલી અડધી ફેમિલી તો આપણે અહીંયા રહે કોને. તમારે કને કને આવવાનું છે? બધાને આપું?
યો
અરે રિક્ષા કરો.
હા, માય આવું.
રિસ્કા કરો હળો.
જો મિત્રો આ બધા ચમકે આપણે પ્રકાશભાઈનું વૈણું લઈને જવાનું છે અને તૈયાર થઈ જાય કે બધાને આબુ, પણ આપણે કોઈને લઈ જવા નહીં, ખાલી આપણા પપ્પાનો મમ્મી એટલે કે આપણે બહેને જ લઈ જવાના કોને, ખાલી તમારે નહીં આવવાનું કોઈને પાસે. તો મિત્રો આપણે જો ઘણી વખત ઘરે આવ્યા, વિડીયો બનાવ્યો, વ્યૂમાં આવ્યા, એ પણ વિડીયો તમે જોયો હશે. પણ આપણે આપણા કાકો કોને હાલ આપણી અંગત નહીં, એટલે કે આપણને ઘણું દુઃખ થાય છે, પણ શું કરો કો મિત્રો. જોઈ લો મિત્રો, આ છે આપણા કાકો. ઘણા વર્ષો પહેલાં હોય ને જેમ કે આપણા બીમાર હતા અને અહીંયાનું કોને એ આપણા હંગાત નહીં હાલ, એટલે આપણને ઘણું દુઃખ થાય છે. પણ શું કરો કો મિત્રો, આપણા હંગાત હોત ને તો મિત્રો સારું એટલું લાગો અમને અમને ગમોત કોને મિત્રો. અને જો ચાર્જિંગ તો લાવ્યું છે એટલે કોઈ વાંધો નહીં, બોળે છે કોણ, એટલે પહેલાં ચાર્જિંગ મેળ દઈએ. પચીસ ટકા ચાર્જિંગ છે, પચીસ ટકા ચાર્જિંગ કોઈ મિત્રો વિડીયો કોઈ પેલો નહીં બને, એટલે આ ફટાફટ ચાર્જિંગ મેળ દઈએ. જેમ કે એ જો ચાર્જિંગ હોય કે ના હોય, જેમ કે આપણે ચાર્જિંગ મેળવેલું સારું કોને, એટલે પહેલાં ચાર્જિંગ મેળ લઈએ, પછી ખાવા ખાઈએ અને નેહરો. જેમ કે જો ખાવા હોય ખાવાનું, આપણે હવે ખાવાનું. હા જો જો મિત્રો કિશન મમ્મી આવતો પેલા રોટલા કરવા બેસી જાય, એટલે ફટાફટ આપણે રોટલા ખાઈએ અને નેહરવાનું છે. અને જો પછી પાછું આવવું પડશે કે નહીં આવવું પડે પાછું? આનો
મામા ઘેર જવાનું છે.
આનો હા, આમ કરજો, મોટું આમ કરજો. હા હા હા, કિસ્સું જોશે ને તારે ખબર પડશે કે આનું તો ખૂબ ખવડાવ્યું અને મને કોઈ ખવડાવતા જ નહીં. હવે જો મિત્રો, આપણે તો ખાવા ખાઈ લીધું છે. ચમ કે શું ખબર, આપણને લાગી હતી બરોબરની ભૂખ, એટલે આપણે ખાવા ખાઈ લીધું છે. અને કિશુન મમ્મીએ બરોબરના ભૂજે છે તો એ ખાવા બેસી ગયો છે. જેમ કે જો આપણે મહેમાન ગતિએ જાઓ એટલે તે એ જઈને તો થોડું ઘણું ખાવું પડશે કોને, એને સારું લાગે કે મહેમાન આવ્યા ખાવા ખાવા બેઠા. તમે તો આપણે પ્રકાશભાઈનું વૈણું લઈને આપણે નેહરી ગયા છો. જો મેલવા કેટલા બધા આવે છે, ખાલી રોડ સુધી મેલવા આવો, છેટ સુધી ની પાછળ બગલ થેલો બગલ થેલો લઈ લીધો છે. હા, જો આટલા બધા કોને આપણે બાઇકમાં જ ના હમા, કેમ કે મેલવા જ આવે. શું છે એમાં?
આડો છે.
હા, હેડો. ખજૂર છે કે નહીં? આજે તો મજા આવી જાય કોને, આપણે મહેમાન ગતિએ જહરા એટલે કોને. બાર બપોર થઈ ગયા છે મિત્રો, બાર વાગી ગયા છે પાછા, તોય પાછળ જવું પડે કોને, એટલે કે મેળ આવે એવું નહીં.
ના છે બસ વંડામ કેટલું લાગે? વંડામ કેટલા બટાકા લાગે?
લે તાઈ ત્રણ થેલીઓ હતી.
નથી ત્યારે છે ને
આવડી નવા ને આવે ગોળ.
થોડા પૈસા બધો કરો.
ચાર થેલીઓ.
મિત્રો, ફાઇનલી આપણે વહેણું લઈને આવી ગયા છો અને વહેણું છોડવાનું છે. જેમ કે છોડો પછી તમને અમારો બ્લોગ એટલે કે વિડીયો બતાવે. જેમ કે જો મિત્રો, આપણે હગામાં આવ્યા છો અને થોડી શરમ આવે છે, એટલે કે આપણે થોડું વિડીયો બ્લોગ નહીં આવે, એમાં આપનો આવશે, એટલે અમારા વિડીયોમાં તમે બનાવી રહેજો. જય માતાજી મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે ટાઈમ આવી ગયો છે, એટલે કે હવે હેડવું પડશે અને મોડું થઈ ગયું. વહેણું બહેણું કોને આપણે પ્રકાશભાઈનું સગાઈનું આપણે પોકા દીધું છે એના હારે કોને, એટલે હવે થોડી વાર મને હરી, કેમ કે કિશન મમ્મીની બધા મહેમાન એટલે કે આપણે કોક દાડો ભેગા થાય એટલે કે વાતો તો નવી નવી હોય કોને, એટલે થોડી વાર રહીને નહીં આવે. મિત્રો, ફાઇનલી આપણે વળતા વળી ગયા છો ભાઈ.
ભાઈ કેટલા પૈસા આપણે પેલા કર્યા કો ઘણાય? જો પ્રકાશભાઈને આપણે વૈણું લઈને આવ્યા હતા, એમાં ખર્ચા પંદરસો રૂપિયા ખર્ચા અને પાંચસો રૂપિયા પાછા લાયા. કેમ કે હજી જાતા જાતા તો આપણે કિસ્સું માટે લઈ જવાનું છે, એટલે પણ એ પટી જાય. બરોબરની તરસ લાગી છે શું?
લે કળશે ભરતા આવજે.
પણ એ બામણે મારશે.
લે કળશે ભરતા, લે કળશે ભરતા,
કેમ ભાઈ ત્યાં આયા નતા? જો આબા મારે તો ઘણા તૈયાર થયા, પણ રિસ્કા કરે ને તો જ મેળ આવે. જુઓ કેટલા બધા છે, જોઈ લો.
લે કળશે ભરતા આવજે.
આખી ફેમિલી હતી આ. એ નહીં ખબર શીખો.
ના, એમ
ભગવાન છે લે. કાચી રહ્યો છે તાર. કાચી રહ્યો.
લે રાયડો
કાચી તાર ખાવું છે આનું? શું કરવાનું?
એમ શાકમાં નાખવા. રવિ રવિ બઈને હોય
આટલો બધો દેવણી ખવડાવ.
ભાઈ ચાબા મિલ દો હડો.
પીન છોડી નાખજે. દળાવે છે સોનો મનો.
તું કંટ્રોલ નહીં કોઈ દળા તો લે પૈસા. હા,
કેટલા આપણે ખર્ચો કર્યો કો?
હજાર રૂપિયા અહીંયા.
તો હજાર રૂપિયા તે કર્યો ને હજાર રૂપિયા મેં, એટલે કે બે હજાર, પંદરસો ની પણ બે હજાર કર્યો નહીં કોઈ કોઈ વાંધો નહીં.
હા,
આપણે તો ચમકે જો વૈણામ તો એટલો ખર્ચો કરવો પડે, અને તો વિવાહ તો બાકી છે. વિવાહનો એ બ્લોગ આવશે મિત્રો ઉનાળામાં, કોને હજી તો વાર છે. શું આવું?
ચોખામાં છે આલ્યા.
લઈ રે ચાલ થોડા.
જો અનુ તો આપણે હવારાના આજ જો પેલા આપણે ગોળો ખવડાયો અને હવે આ બાટલી, એટલે બરોબરનો મોદ પડવાના છે. જોઈ મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા. જો કિશુ, જો આપણે કિશુ માટે ખૂબ બધી બાટલી લાવી, બતાવી બતાવી દે, બતાવી દે.
બધી બાટી પી ગયો.
હા, એટલે આપણે થોડી પી લઈએ, ચમકે થાકી ગયા છે. કિશુ હું વાલું પછી થોડી પી લો.
મને એક આલી તે આવું આવું એક આવું આવું ને એક લાઈ મને બે ના લાઈ,
લે હારી, લે હારી. અને જો મિત્રો, આપણું નસીબ એટલે કે સારું કહેવાય, પચાસ કિલોમીટર એટલે કે સો કિલોમીટર જઈને આવ્યા, પણ એ
મને ના આલી.
એવું નહીં ખાવું આપણે બાટલી પી.
જો આ ઘેર છૂટતો હતો, એટલે કે નસીબ સારું કહેવાય, એટલે કે કોઈ નહીં પીવું હતા, એટલે કે મરી ગયેલા હતા. ફીટ કરી નાખો આપણે. અને જો આપણે પ્રકાશભાઈને પાંચસો રૂપિયા આલ્યા છે એના એને હા હોય, એટલે કે મિત્રો આપણે શું કરવાનું, હાલ દઈએ એને જમાઈ સમજીને આલ્યા છે, પેલા હોદના હાલ દીધી. જો એ તો હાલ તો દુકાને છે, પણ હોદના આવશે ને એટલે હાલ દે. અને જો તમને અમારો બ્લોગ એટલે કે વિડીયો ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાબા.